વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો એમસીક્યુ છે. એક ટ્રેન સીધી રેખામાં અચળ પ્રવેગ એથી ગતિ કરે છે. ટ્રેનની અંદર એક બાળક એક દડાને ટ્રેનની દિશામાં સમક્ષિતિજ સાથે 60 ડિગ્રીના ખૂણે 10 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ફેંકે છે. બાળકે દડાને ટ્રેનની અંદર તે જ ઊંચાઈએ ઝીલવા માટે ગતિની દિશામાં 1.15 મીટર આગળ દોડવું પડે તો ટ્રેનનો પ્રવેગ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરમાં કેટલો થાય? અહીં આપેલી માહિતી આવી છે કે જે દડો ફેંકવામાં આવે છે એ દડાનો વેગ છે 10 મીટર પ્રતિ સેકન્ડ, 10 મીટર પ્રતિ સેકન્ડ. ત્યારબાદ જે સમક્ષિતિજ સાથેનો ખૂણો છે એ સમક્ષિતિજ સાથેનો ખૂણો એ છે 60 ડિગ્રી અને જીનું મૂલ્ય આપણે અહીંયા આગળ 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લઈશું. આપણે શોધવાનું છે કે એનું મૂલ્ય કેટલું છે, અચળ પ્રવેગ જે ટ્રેનનો છે તેનું મૂલ્ય કેટલું છે. મિત્રો, પરિસ્થિતિ કંઈક આવી છે. આ ટ્રેન જઈ રહી છે અને એમાં કોઈ એક બાળક છે એ એક દડાને ફેંકે છે અને તે પછી દોડીને એ દડાને લેવા માટે આગળ આવે છે. એ દરમિયાનમાં ટ્રેનનો વેગ તો એને મળે જ છે. એટલે ધારો કે દડાને ઉડ્ડયન માટે લાગતો કુલ સમય ટી છે, તો સ્પષ્ટ છે કે અહીં દડો છે એ પ્રક્ષિપ્ત ગતિ કરે છે અને ઉડ્ડયનનો કુલ સમય માટેનું સૂત્ર છે 2 u sine theta upon g. મિત્રો, કિંમત મૂકી દો, ઝડપથી તમને જવાબ મળી જશે. 2 into 10 into sine 60 degree ભાગ્યા જી, એનું મૂલ્ય પણ 10 છે. Sine 60 √3/2 થાય છે, બગડો બગડો ઉડી જાય એટલે √3 સેકન્ડ. આટલા સમયમાં હવે ટ્રેન શું કરે છે? તો આટલા સમયમાં ટ્રેન દ્વારા જમીનને સાપેક્ષ કપાતું અંતર કેટલું થાય? તો મિત્રો, ટ્રેન છે એ પ્રવેગી ગતિ કરે છે અને એ કિસ્સામાં આપણે હાફ એ ટી સ્ક્વેરનો ઉપયોગ કરી શકીએ. અહીંયા પ્રારંભિક વેગ યુ ટી એટલા માટે નથી લીધો, કારણ કે જ્યારે પ્રવેગની શરૂઆત, જ્યારે પ્રયોગની અથવા તો દડો ફેંકવાની શરૂઆત થાય છે ત્યારે પ્રારંભિક વેગ તમે શૂન્ય લઈ અને આ દાખલો ગણી શકો. યુનું કોઈ પણ મૂલ્ય લઈએ તો પણ અંતે જવાબ એ જ મળે, એટલે અહીંયા આપણે યુનું મહત્ત્વ રહેતું નથી. તો હાફ એટી સ્ક્વેર ટ્રેન દ્વારા જમીનને સાપેક્ષ કપાતું અંતર આપણને મળે છે 1/2 એ ઇન્ટુ રૂટ થ્રીનો વર્ગ એટલે થ્રી, એટલે કે 3a/2. આ 3a/2 જેટલું અંતર ટ્રેને કાપ્યું. એ દરમિયાનમાં હવે બાળકે ટ્રેનને સાપેક્ષ કાપેલ અંતર છે 1.15 મીટર. આમ બાળકે જમીનને સાપેક્ષ કાપેલ કુલ અંતર મિત્રો કેટલું થાય? કાપેલ કુલ અંતર આપણને મળે છે ટ્રેને કાપેલું અંતર વત્તા બાળકે ટ્રેનમાં કાપેલું અંતર, એટલે જમીનની સાપેક્ષે બાળકે કાપેલું કુલ અંતર આપણને મળે છે 3a/2 plus 1.15. મિત્રો, સ્પષ્ટ છે કે જે પ્રક્ષેપિત ગતિ થઈ રહી છે દડાની, એ દડાએ આ જ દરમિયાનમાં જે અંતર કાપ્યું છે એ અને જમીનની સાપેક્ષ બાળકે એ દડાને ફેંક્યા પછી ઝીલવા માટે દોડવું પડે છે એ બંને અંતર સરખા જ થવાના. તો આ દરમિયાન દડાએ કાપેલ સમક્ષિતિજ અંતર, વેલ, તમારી પાસે સૂત્ર છે જ, U cos 60 degree, U cos theta ગુણ્યા તે માટે લાગતો સમય. કિંમતો મૂકી દો, 10 ઇન્ટુ 1/2 into root 3, અર્થાત આ મૂલ્ય છે 5 રૂટ 3. તો હવે આપણી પાસે બાળકે જે કાપેલું અંતર છે એને કહીએ સમીકરણ 1, દડાએ કાપેલા અંતરને કહીએ સમીકરણ 2. તો મિત્રો, સ્પષ્ટ છે કે આ બંને અંતર સરખા થાય. 1 અને 2ને સરખાવતા, 1 અને 2ને સરખાવતા આપણને સમીકરણ મળે છે 3a by 2 plus 1.15 is equal to 5 ગુણ્યા રૂટ 3. મિત્રો, અહીંયા આગળ પ્રક્રિયાને ઝડપી બનાવવા માટેના બહુ સહેલા સજેશન છે. ઘણી બધી જગ્યાએ તમારે √2, √3, √5 એ બધાનો ઉપયોગ આવશે. આના મૂલ્યો અનુક્રમે 1.41, 1.73 અને 2.24 આ સ્વરૂપે તમે યાદ રાખી લો તો જવાબ સરળ થઈ જાય. આ જ જગ્યાએ અહીંયા સાદુરૂપ આપીએ, 3a by 2 plus બેને આ બાજુ લીજીએ, બેનો ગુણાકાર 1.15 સાથે એટલે 2.30 is equal to, બગડાને આ બાજુ લીજીએ, 5 ઇન્ટુ અહીંયા આગળ 1.73 છે ગુણ્યા 2. સાદુરૂપ આપતા અહીંયા આપણને મળે છે 17.30 minus 2.30, અર્થાત 15. અને અંતિમ જવાબ મળે છે કે ટ્રેન છે એ 5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેરના પ્રવેગથી ગતિ કરતી હશે. ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ. હવે આપણી પાસે છે બે કાર એક જ દિશામાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરી રહી છે. તે બંને એકબીજાથી 5 કિલોમીટરના અંતરે છે. ત્રીજી કાર તેમની સામેની દિશામાંથી ગતિ કરીને આવે છે અને તે બંને કારને 4 મિનિટના સમયગાળા પર મળે છે. તો ત્રીજી કારની ઝડપ કેટલી હશે? બે કાર એક સરખી સમાન સ્પીડે આવી રહી છે. એક કાર છે એ, બીજી કાર છે એ બી છે. વેલ, બંને એકબીજાથી 5 કિલોમીટરના અંતરે છે અને ત્રીજી કાર જે છે એ ત્રીજી કાર એ તેમની સામેની દિશામાં જઈ રહી છે. તો ત્રીજી કાર સામેની દિશામાં જાય છે. આપણી પાસે જે કિંમતો છે, બંને કારના વેગ આપેલા છે 30 કિલોમીટર પ્રતિ કલાક. ત્યારબાદ સામેની તરફ જતી કાર જે છે તેનો વેગ ધારો કે માગેલ કારનો વેગ બરાબર વી છે. મિત્રો, તમે અહીં આ સાપેક્ષ ગતિનો દાખલો છે, સાપેક્ષ વેગનો દાખલો છે, આને હું સી કહી દઉં તો તમને ખબર છે કે એ કારના વેગનું મૂલ્ય કેટલું થાય? એનો સાપેક્ષ વેગ થશે વી પ્લસ 30. આ શું થયું? તો કે કાર સીનો એ અને બીને સાપેક્ષ વેગ. આટલા વેગથી કાર સી એ બંને કાર વચ્ચેનું 5 કિલોમીટર અંતર કાપે છે તેમ કહેવાય. આ માટે લાગતો સમય 4 મિનિટનો છે. અહીંયા કિલોમીટર પ્રતિ કલાકમાં જવાબ છે, આપેલી ઝડપ પણ કિલોમીટર પ્રતિ કલાક છે, સમય આપણને મિનિટમાં આપ્યો છે, તો 4 ભાગ્યા 60 એટલે કે 1/15 અવર. જો આ કાર વી પ્લસ 30ના વેગથી ગતિ કરી અને 1 ભાગ્યા 15 કલાકમાં એ કેટલું અંતર કાપશે? તો કે બંને કાર વચ્ચેનું 5 કિલોમીટર અંતર. એટલે અહીંયા કિલોમીટર પ્રતિ કલાક, અહીંયા કલાક, માટે અહીંયા હું આના બરાબર 5 લખી શકું અને પરિણામે જવાબ બહુ સહેલો થઈ જાય છે આપણા માટે. આનું ખાલી સાદુરૂપ આપી દઈએ તો V plus 30 is equal to 15 પંચા 75, 75, અને એટલા માટે આપણી પાસે અંતિમ જવાબ મળે છે V is equal to 75 minus 30, which is equal to 45 kilometre પ્રતિ કલાક. આમ આપણો આન્સર છે, આપણો જવાબ છે ડી. આ બહુ પ્રમાણમાં સહેલો જ એમસીક્યુ હતો, એને બહુ અઘરો એમસીક્યુ ના કહી શકાય. આમાં થોડા વેરિએશન્સ આપણે મૂકી શકીએ અને એ વેરિએશન્સ કંઈક આવા હોઈ શકે કે બંને કારની દિશામાં જ જતી એક ત્રીજી કાર લઈ શકાય આપણે, અને એવા કિસ્સામાં એ કાર દ્વારા બંને વચ્ચેનું કપાતું અંતર કેટલું છે એ આપણને પૂછી શકે, અથવા તો કેટલા સમયમાં તે, કેટલા સમયગાળામાં તે અંતર કાપશે. હું તમને થોડું વેરિએશન આપીને એનું હું એક ઉદાહરણ સમજાવું. ધારો કે એ વી વેગથી ગતિ કરી અને બંને કારની દિશામાં જ ગતિ કરે છે. તો એવા કિસ્સામાં સાપેક્ષ વેગનું મૂલ્ય કેટલું થાય? તો કે સાપેક્ષ વેગ થશે વી માઇનસ 30 જેટલો. મિત્રો, એક વાત નક્કી છે કે બંને કારની પાસેથી આ ત્રીજી કારે પસાર થવાનું છે, અર્થાત એનો વેગ તે બંને કાર કરતાં તો વધારે જ હોવો જોઈએ. એટલે જો ઓછો વેગ હોય તો આ બાબત શક્ય બને જ નહીં અને એટલા માટે જ વી માઇનસ 30 આપણે લેવું જોઈએ, એ સાપેક્ષ વેગ થયો. અને આ દરમિયાન જો તે 5 કિલોમીટરનું અંતર કાપે તો એને કેટલો સમય લાગે? તો હવે આપણે 45 આમાં કિંમત મૂકી દઈએ, આમાં કિંમત મૂકી દઈએ 45 માઇનસ 30 એટલે 15 t is equal to 5 અને એટલા માટે ટી આપણને મળે છે 1/3 hour. 1/3 hour એટલે 60/3 અર્થાત 20 મિનિટ. મિત્રો, આ બાબત તમને સમજાણી હશે કે કાર એ, કાર બી આ બંને એક દિશામાં ગતિ કરતા હતા અને એ જ દિશામાં કાર સી ગતિ કરતી હતી. તો એવા કિસ્સામાં તે બંને વચ્ચેનું 5 કિલોમીટર અંતર કાપવા માટે તેને 20 મિનિટ લાગી. એનાથી ઉલટી હમણાં વાત જોઈ હતી કે જ્યારે કાર સી એ સામેની તરફથી આવતી હતી ત્યારે આપણને એ સમયગાળો મળ્યો હતો માત્ર 4 મિનિટનો. તો આવી રીતે થોડું ફેરફાર કરી, વેરિએશન કરી અને એમસીક્યુ પૂછી શકાય.